ભુજ ખાતે મહિલા ખેલાડી માટે બોક્સ ક્રિકેટ તેમજ વોલીબોલનું મેદાન બનાવવામાં આવી રહ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
Alfred High School Bhuj દ્વારા ભુજ જ્યુબિલી મેદાન ખાતે રમતગમતને પ્રોત્સાહન મળે તે માટે બે નવા આયામો હાથમાં લેવામાં આવ્યા છે, જેમાં બહેનો પણ રમી શકે. ભાઈઓ તો જ્યુબિલી મેદાન ઉપર ટુર્નામેન્ટો રમી રહ્યા છે, ત્યારે બહેનોને ધ્યાનમાં રાખી અને બોક્સ ક્રિકેટનું મેદાન બનાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે વોલીબોલનું એક મેદાન પણ અહીંયા અમે ઊભું કરવા જઈ રહ્યા. જાહેર જનતાને ઉપયોગ આવી શકે તે માટે એક કોર્નર ઉપર વોલીબોલનું નાઇટ ટુર્નામેન્ટ રમી શકે અને કર્મચારી અથવા તો આમ પબ્લિક રમી શકે એ માટે વોલીબોલનું મેદાન અને બહેનો માટે બોક્સ ક્રિકેટનું મેદાન બનાવવામાં આવી રહ્યું છે, જેની અંદર કોઈ સંસ્થા અથવા કોઈ સામાજિક સંસ્થા હોય, સરકારી સંસ્થાઓ હોય, તેઓને રમવા માટે નજીવા દરે, એટલે કે મેન્ટેનન્સ ખર્ચ કે લાઇટ બિલ સાથે મેદાન એપ્રુવલ કરવામાં આવશે. આ મેદાનની અંદર આમ જનતા, નાનો માણસ રમી શકે તે માટે કોઈ વધારાનો ખર્ચ ન લેતા દરેક વ્યક્તિ અત્યારના સમયમાં બીજા મેદાનો ઉપર જોઈએ તો એના હેવી ચાર્જિસને પહોંચી વળાય તે માટે બહેનો, સામાજિક સંસ્થાઓ, સરકારી સંસ્થાઓને જ ભાડે આપી અને ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા એનું સીધું સંચાલન કરવામાં આવશે અને એ મેદાન ઉપર ભુજની રમતગમત પ્રેમી જનતાઓને લાભ મળી શકે તેનું ધ્યાન રાખી અને ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા એનું ઓપરેટ કરી અને મેદાનનું સરભરા કરવામાં આવશે અને જનતા માટે એને અંદાજિત માર્ચના એન્ડ સુધીમાં બંને મેદાનોને ખુલ્લા મૂકવામાં આવશે. બંને મેદાનો રહ્યા એ સીધા ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના અંડરમાં જ રહેશે. બંને મેદાનની અંદર બુકિંગ પણ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર થશે. જેમ અત્યારે જ્યુબિલી મેદાનનું સંચાલન ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યું છે, એ જ રીતે વોલીબોલનું મેદાન છે જે જાહેર જનતા માટે સાંજે અમે ખોલશું અને રાતે મોડે લગી જે પણ વોલીબોલ પ્રેમી પબ્લિક છે તે શૂટિંગ અને પાર્સિંગ વોલીબોલ રહ્યું એ રમી શકે તે માટે બે મેદાનો અમે વોલીબોલના પણ બનાવી રહ્યા છીએ, જે નાઇટની અંદર રમી શકે એના માટે. અને બોક્સ ક્રિકેટ ખાસ કરીને બહેનો માટે, કોઈ સંસ્થાઓ છે તેના માટે અને સરકારી સંસ્થાઓ માટે આયોજન કરી શકે તેના માટે બનાવી રહ્યા છીએ. તેનું સીધું સંચાલન ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ જ કરશે. મેદાનને કી એન્ડ લોક ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે જેમાં અત્યારે જ્યુબિલી મેદાન બુક કરવામાં આવે છે, તેમ બુક થયા બાદ જ અહીંથી અમારા વર્ગચારના કર્મચારી દ્વારા જ મેદાન ખોલી દેવામાં આવશે અને એને લોક કરવામાં આવશે. મેન્ટેનન્સ કરશે. કોઈપણ સંસ્થા કે વ્યક્તિને આ મેદાન ઓપરેટ કરવા માટે આપવામાં આવવાનું નથી અને નજીવા દરે, એટલે કે અત્યારના સમયમાં જે અન્ય જગ્યાઓ ઉપર જે હેવી દર લેવામાં આવે છે એ ન લેતા ફક્ત મેન્ટેનન્સ ખર્ચ જ લઈ અને જાહેર જનતા માટે આ મેદાનો રહ્યા એ ખુલ્લા મૂકવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.